તો આ તરફ ભાવનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાવનગરમાં દબાણ હટાવવા ગયેલી ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. રૂપમ ચોક વિસ્તારમાં દબાણ શાખાની ટીમ ઉપર હુમલો થયો છે. ભાવનગરથી સમાચાર મળી રહ્યા છે. ભાવનગરમાં દબાણ શાખાની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો. રૂપમ ચોક વિસ્તારમાં દબાણ શાખાની ટીમ ઉપર આ હુમલો થયો છે. પોલીસે હુમલો કરનાર એક વ્યક્તિની ધરપકડ પણ કરી લીધી છે. છેલ્લા ઘણા સમયથી ભાવનગરમાં ગેરકાયદે અને દબાણ જે કરવામાં આવ્યા છે તેને તોડવાની કામગીરી ચાલી રહી છે. નડતરરૂપ દબાણો દૂર કરાતા જે દબાણ શાખાની ટીમ હતી તેના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. રૂપમ ચોક વિસ્તારમાં આ દબાણ ટીમ ઉપર હુમલો થયો છે. જોકે પોલીસે હુમલો કરનાર એક વ્યક્તિની ધરપકડ કરી લીધી છે.
અમારી ટીમ રૂપમ ચોક અને હાઈકોર્ટ એરિયામાં દબાણની ડ્રાઈવ કરી રહી હતી, તો એમાં એક દારૂ પીધેલ વ્યક્તિએ અમારા કર્મચારીઓ પર હાથાપાઈ કરી, જેથી કરીને અમે સો નંબર ડાયલ કરીને પોલીસની વેન બોલાવીને એને પોલીસને સોંપી દીધેલ છે. એનું નામ તો અમે જાણતા નથી, પણ એ કોઈ જેનું ઘર નથી એમ કહે છે મારી પાસે ઘર નથી ને અહીંયા ધંધો અહીંયા ને અહીંયા રહે છે, પણ એને સામાન જે કંઈ અમે કોઈ લારી વગેરે જપ્ત કર્યું હશે જે અડચણરૂપ હતું, જેથી કરીને એ અમારી ઉપર માથાકૂટ અમારે હારે કરતો હતો, હાથાપાઈ પણ કરેલી.